અમારા ઘરના એકદમ ક્લાસી ટી શર્ટ, જે એકદમ રોયલ ફિલિંગ આવે. ચા ભરી હોય કે કોફી યાર, એકદમ રોયલવાળી ફિલિંગ. ભરી લીધી કોફી, જો બહુ મસ્ત હોટ કોફી લાગે છે બી, એકદમ એક્સપેન્સિવ. તો આપી દઈએ મમ્મી પપ્પાને. ગુડ મોર્નિંગ, અમે જઈએ છીએ બહાર. આજે જવાનું બેંકમાં, તો ફટોફટ થઈ ગયા તૈયાર અને જઈએ બેંકમાં. ઘરેથી ફટોફટ બેંક જવા તૈયાર વૈયાર થઈને નીકળી ગયા. તો ચલો બેંકમાં નીકળી ગયા બેંક જવા માટે. આજનો વિડીયો ડાયરેક્ટ બેંક જવા માટે જ ચાલુ થયો. પપ્પા ફટોફટ નીકળી ગયા બેંક જવા માટે, બેસી ગયા. લહળો બેંક પહોંચીએ. તમે પહોંચી ગયા હતા બેંકમાં, પણ બેંકમાં હતી રિસેસ, તો અમારે વેઇટ કરવો પડ્યો. આ બાર વેઇટ કરીએ. ટાઈમ નીકળી ગયા બહાર ફટાફટ માટે. કામ પતાવીને ફટોફટ નીકળી ગયા ઘેર જવા માટે. પાછા નીકળી ગયા ઘેર જવા. અમારું એટીએમનું કામ પતી ગયું, ફટાફટ અમે નીકળી ગયા ઘરે જવા માટે. બહુ માંડ માંડ મુશ્કેલીથી થયું અમારું કામ, પણ થઈ ગયું એટલે વાંધો નહીં આવે. બહુ જફામારી કરી અમારે એટીએમમાં. પછી અમે રસ્તામાં લઈ લીધી બધી સબ્જી. આ થોડી ઘણી સબ્જી મળી ગઈ રસ્તામાં, તો પપ્પાએ આપ્યા પૈસા. ફટોફટ મેં લીધી સબ્જી અને અમે નીકળી ગયા પાછા ઘરે જવા માટે. પહોંચી ગયા ઘર, પહોંચવા આવ્યા હતા. સબ્જી લીધી, શાક માર્કેટમાં જવું હતું બધું શાક લેવા. શાક લેવા જઈએ ફટાફટ. આજ ભાઈ સાંજે મસ્ત મસ્ત ખાવા બનાવીએ. હા, લઈ લઈએ બધું શાક. આ અમારું મોટામાં મોટું શાક માર્કેટ આવવા આવ્યું, તો અમે અહીંયાથી બધી હવે લીલોતરીવાળી સબ્જી લઈ લઈશું. તો અમે ફટાફટ પહોંચી ગયા શાક માર્કેટ બધી સબ્જી લેવા માટે. તો હેડો સબ્જી લઈ લઈએ, બધું મસ્ત લીલો લીલું સારું સારું ખાવા બનાવીએ ને ખાઈ લઈએ. નીચે ભજન ચાલતા હતા. અમે પહોંચી ગયા ઘરે ફટાફટ. અમે આવી ગયા ઘરે અને બેસી ગયા લિફ્ટમાં. હેલો ગાઈસ, પહોંચી ગયા ઘરે ફટાફટ. બેંકનું કામ પતાવી દીધું, બેસી ગયા લિફ્ટમાં, આવી ગયા ઘરે. હું નીકળી ગઈ ચા લેવા. મમ્મી પી હતી કોફી, તો હું લેવા કોફી લેવા જો પૈસા અને ચાવી લઈ લીધી. ફટોફટ કોફી લેતા આવીએ આપણે ફટાફટ જઈ. મમ્મીને પીવી કોફી, તો આપણે ભાઈ કોફી લઈ આવીએ મમ્મીને. પહોંચી ગઈ ઘરે ફટોફટ. ઘરે પહોંચી ગયા, લીપ બોલાવી લીધી. આપણા ફ્લોરની હજુ લીપ આવી નહીં.
ખબર પડે ને યાર.
યાદ કરે કે તને નહીં ખબર તો આટલા તો કેટલો મહિનો
કાલ 2 મહિના થઈ ગયા.
તો 2 મહિના તમને કશું થયું? તમારા લોકો જોડે કશું થયું નહીં?
પણ સ્પષ્ટ બોલ તો કઈ ખબર પડે ને.
શું કેવું મારે રાતનો ટાઈમ બોલવું નહીં.
આ છે ને જલેબી ફરાવે, હરખું બોલ ને ભાઈ.
એટલે જલેબી નહીં પણ યાર.
હું આમ બોલ ને, કઈ થયું છે?
આમાં હું
એ એમના હું કઈ થયું છે?
આ હસે યાર.
સીન
એટલે કે ઘરે.
આપણા બી બ્લોક ની આ પેલી સીડી ખરી ને.
હા,
કૂદી ગયું કોઈ?
અરે કૂદ્યું નહીં.
તો
અરે આ તો જો યાર, એક તો લિંક તોડી નાખે મારી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બોલ બોલ, જલ્દી બોલ મને. ઘેર જવું, જલ્દી બોલ મને હમણાં.
કોઈ બળીને મરી ગયું સીડી ઉપર?
શી ખબર, એ તો આપણે ખબર નહીં. ડફણ આ બધું બન્યું એ બધું થયું હશે ડફણ ડફણ.
તું બોલ ને યાર. હા, સાંભળે સાંભળે, હા.
હા, તું સાંભળ.
એ કઈ વખત સીડીઓથી ઉતર્યા તમે
હું તો રોજ સીડી ચડું છું ને.
તો કઈ તમને લાગ્યું નહીં ત્યાં કઈ તમારે જોડે કઈ હોરર સીન નહીં બન્યું?
એ એક મિનિટ, એક મિનિટ. એટલે સિરિયસલી, બે હું મજાક નહીં કરતી, સિરિયસલી કહું તું કે ના સમજ.
કોકે ખેંચ્યું એવું લાગ્યું? હા હા
હું ઘણી વખત ઉતરતી હોઈશ, ઉતરતી એટલે કે ઘણી વખત તારા ઘરે બીજે માળ નહીં આવે, બીજે માળ હું લિફ્ટ કોઈ દિવસ યુઝ નહીં કરતી. તો એક વખત મને એવું ફીલ થયું છે, એવું ખબર તને ખબર તો સાંજમાં 2 દિવસ પહેલા હું તારા ઘરે આવી હતી, તેમાં કીધું કે વેદુબેન પૂછજે ને તે મને રસગુલ્લા ખવડાયા હતા.
હા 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 હા.
એ દિવસે મને સડન ઓફ આમ કોઈ ફૂંક મારી હોય ને મને એવું ફીલ થયું હતું.
મેં કીધું આપણે ફરવા જઈશું, એ થયું છે. બીજે માળ કે પહેલે માળની સીડીએ?
ફર્સ્ટ ફ્લોરની સીડી છે ને ત્યાં, તો હું સમજી ના ગઈ યાર, મને એવું લાગ્યું કોઈ કે આર.
એ તો છોડ, બે બીજે હમણાં હું આજની જ વાત કરું, આજે જ એકદમ સડનલી ઉતરીને મને બી એવું થયું યાર, આમ અજીબ જ. બે ત્રણ દિવસ પહેલા બી એવું થયું.
ના યાર, મજાક નહીં કરતી હું.
કોની કોની જોડે?
મારી જોડે તો લિટરલી બી બ્લોકમાં મારા પપ્પાના બી એક વખત એવું થયું કે આમ બાજુમાંથી એકદમ કોઈ નીકળી અને રાત્રે 12 વાગે અમે લોકો કાલે ઘરે ના આવ્યા ત્યારે બી આવું થયું.
એટલે હું શું કહું,
આમ એકદમ આમ હું પહેલે મેં કીધું હું તો ચડી જાઉં સીડીઓથી, તો હું તો ચડી ગઈ સીડીઓથી. મારા અંકલને બધા અહીંયા અહીંયા જ હતા, તો મેં કીધું આવશે ને આમ ગાડી પાર્ક કરીને પછી આવશે. તો મેં શાંતિથી એ લોકો આવે એટલે આમ તો હું ચડી જાઉં. તો મેં તો લિફ્ટ દબાઈ, લિફ્ટ તો ખુલી, પછી હું તો ચડી ગઈ સીડીઓ, એકદમ સીડી તો ચડી ગઈ, એકદમ ચડતા તો ચડી ગઈ, પણ અડધે પહોંચી તારે સીડીઓ જ ના ચડાય.
હે,
હા, સીડીઓ જ ના ચડાય.
હું મજાક કરે
મજાક નહીં, લિટરલી કે નહીં શકે, બસ રાતે ખોટું નહીં બોલતી.
બે યાર. મેં મને તો બીજું કોઈ નહીં, હું જોઈને મને કોઈ ફૂંક મારી અને આજુબાજુ
એ ફૂંકતો દૂર, અહીંયા તો સીડીઓ જ નથી ચડાતી મારા જેમ કે બંધ.
એ તો હવાના કારણે.
એવું ના હોય ભાઈ, હું આટલી ફૂંક મારી.
હા ચલો, એ તો હા હવાના કારણે તો એ અહીંયા હું કેમ નહીં ઊભી રહી ગઈ?
હાલો.
લિટરલી આમ એવું લાગે પાછળથી આમ તમારા ખભા પર કોઈક બેસી ગયું કે આમ હાથ આમ આમ કરીને આમ હાથ ફેરવ્યો, લિટરલી એવું લાગ્યું.
અને હું અહીંયા રહેવાય ને એને પ્રાંજુ રહેવાય ને એને આ ટોટલ 8 મહિના જેવું કંઈક થઈ ગયું છે, બરોબર. એક વખત જે નવા નવા હતા ખબર, તો એક બે વખત તું મને કહેતી કે તારે મને ઘરે બોલાવવા આવવાનું, તો એક બે વખત આવતી ને તો મને આમ પાછળથી કોઈ ટેપ કરે છે ને એવું ફીલ થયેલું છે, પણ મને તે
ટેપ તો દૂર, લિટરલી આમ એવું લાગે કે આમ તમને હાથ આમ કેવું આમ પાછળથી ખભેથી આમ હાથ મૂકે, લિટરલી એવું લાગે કે હાથ મૂક્યો કોકે.
તું ઉપર આવે.
prank થયા પછી મારી આ ફ્રેન્ડ બકવાસ કરવા લાગી.
હું તમને ઇન્સ્ટ્રક્શન આપીશ.
આવું બીકોમ લેવાનું.
બધા મારા ભાઈ બી એ જ કહે કે તું બીકોમ કર, એમકોમ કર. તો ફર્સ્ટ હું પ્રેફરન્સ આપું છું to the side of government job, પછી
ગવર્મેન્ટ જોબ.
ગવર્મેન્ટ જોબ. મારો પ્રેફરન્સ ગવર્મેન્ટ જોબ છે.
તો કોલેજ હારી નહીં, ગવર્મેન્ટ કોલેજ નહીં.
એ આ મેન્ટાલિટી છે ભાઈ, તમને કહી દઉં ને. બાકી તમે, અરે યાર, જે સરકારી સ્કૂલમાં ભણી ભણીને સરકારી વસ્તુ, આપણે છે ને એક આ મેન્ટાલિટી થઈ ગઈ છે શું કે ભાઈ પ્રાઇવેટ સ્કૂલ જોઈએ ને કોલેજ ગવર્મેન્ટ જોઈએ. બટ જે ભણવાવાળું છે ગવર્મેન્ટમાં બી ભણીને કલેક્ટર બની જાય, જે નથી ભણવાવાળું ને દિલ્હી પબ્લિક સ્કૂલમાં બી ફેલ થાય છે. આ મેટર કરે છે. શીખો મારથી, મોટિવેશન મારા જોડે જ તમને મળશે. આ નકરો.
ખોટી ખોટી ફેંકી ના કર, બસ કર તારું હવે.